કેમ છો મિત્રો? સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમે જાણો છો એમ આપણી ચેનલની અંદર તમામ પ્રકારના વિડીયો અપલોડ કરવામાં આવે છે અને હાલના સમયમાં પોલીસ ભરતીને ધ્યાનમાં રાખી જે જે ઉમેદવારો પરીક્ષાની તૈયારી કરે છે એમને મદદરૂપ થાય એવા મોક ટેસ્ટના પ્રશ્નપત્રો આપણી આ ચેનલની અંદર અપલોડ કરવામાં આવે છે. મિત્રો, અગાઉ આપણે ત્રણેક જેટલા પ્રશ્નપત્રો જે મોક ટેસ્ટના છે એ અપલોડ કરેલા છે અને આજે જે ચોથા નંબરનું પ્રશ્નપત્ર છે એ અપલોડ કરું છું. મિત્રો, પીડીએફ ડાઉનલોડ કરો એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કેમ કે હજુ પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા આવે ત્યાં સુધીમાં હું ઘણું બધું સ્ટડી મટીરિયલ તમારા સુધી પહોંચાડતો રહું છું. તેમજ ભરતી બોર્ડને લગતા અન્ય વિડીયો પણ આપણી ચેનલની અંદર અપલોડ કરવામાં આવે છે, તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો જે જે ઉમેદવારોએ પોલીસ ભરતીનું ગ્રાઉન્ડ કમ્પ્લીટ કરેલ છે, એટલે કે જેમાં પાસ થયેલા છે, એ તમામ ઉમેદવારોએ હવે પરીક્ષાની તૈયારી કરવા માટે જે મોક ટેસ્ટના પ્રશ્નપત્રો છે એ આપણી આ ચેનલ ઉપરથી ડાઉનલોડ કરી લેવા. મિત્રો, મોક ટેસ્ટની પીડીએફ ડાઉનલોડ કરવા માટે સૌપ્રથમ આપણે ચેનલના ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈ એની અંદર એક લિંક આપેલી છે, એ લિંક ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ જે ચોથા નંબરનું જે મોક ટેસ્ટની પીડીએફ જે છે એ ડાઉનલોડ થઈ જશે. તો મિત્રો, જો માહિતી તમને પસંદ આવતી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને જરૂરથી લાઈક કરજો. ધન્યવાદ.